મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. Ahmedabad માં ધોળા દિવસે લાખોની લૂંટનો બનાવ બન્યો છે. તો Ahmedabad માં લાખો રૂપિયાની લૂંટનો બનાવ બન્યો. આંખમાં મરચાની ભૂકી નાખી પાંસઠ લાખની લૂંટ ચલાવવામાં આવી છે. તો અમદાવાદની આ ઘટના એલિસ બ્રિજ જીમખાના પાસે આંગળીયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે. તો અમદાવાદના એલિસ બ્રિજ ઘાટે આ ઘટના બની છે. રિક્ષામાં જઈ રહેલા આંગળીયા પેઢીના કર્મચારીને રોકીને લૂંટ ચલાવવામાં આવી. અમદાવાદ શહેરમાં વધુ એકવાર ધોળા દિવસે લૂંટની ઘટના બની છે. પાંસઠ લાખ રૂપિયા લૂંટવામાં આવ્યા છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. વિરેન્દ્રસિંહ, ધોળા દિવસે પાંસઠ લાખ રૂપિયા ચોરવા લૂંટવામાં આવ્યા છે, આંગણિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે.
બિલકુલથી કહી શકાય, કારણ કે અવારનવાર જે આંગડિયા પેઢીના જે કર્મચારીઓ હોય છે તે લૂંટાતા જોવા મળતા હોય છે. તે મધરાત્રિનો સમય હોય છે, પરંતુ જે અત્યારે જે ઘટના બનવા પામી છે તેની અંદર ધોળા દિવસે શહેરમાં એક આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે, જેની અંદર રૂપિયા પાંસઠ લાખની રોકડ હતી ને તે રોકડની લૂંટ ચલાવીને લૂંટ લૂંટારુઓ ફરાર થયા હતા. વિગતવાર જો ચર્ચા કરવામાં આવે તો તે લૂંટારુઓ દ્વારા જે આંગડિયા પેઢીનો કર્મચારી હતો તેની અંદર આંખની અંદર જે મરચાની ભૂકી હોય છે તે ભૂકી ચલાવવામાં આવી હતી. જ્યારે આંગડિયા પેઢીનો કર્મચારી રિક્ષામાં જઈ રહ્યો હતો ને ઓટો રિક્ષાની અંદર તેની પાસે આંગડિયા પેઢીની જે કર્મચારી હતો તેની પાસે આવીને લૂંટારુઓ દ્વારા રિક્ષાને રોકવામાં આવીને રિક્ષા રોક્યા બાદ તેમના દ્વારા આંખની અંદર મરચાની ભૂકી નાખવામાં આવી હતી અને ભૂકી નાખ્યા બાદ પાંસઠ લાખ રૂપિયાની લૂંટારુઓ દ્વારા લૂંટ ચલાવવામાં આવી હતી.
જી વિરેન્દ્રસિંહ, જોડાઈ સમગ્ર માહિતી.
તમામ એજન્સીઓ હોય કે શહેર પોલીસ હોય તેમના દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
જી વિરેન્દ્રસિંહ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.